નમસ્કાર મિત્રો, ત્રીજા મોડ્યુલના મૂલ્યાંકન ટેસ્ટના જવાબો જોઈએ તો તે આ મુજબ છે, જેની અંદર પ્રથમ પ્રશ્ન છે, નીચેનામાંથી માનસિક અસ્વસ્થતાનું લક્ષણ નથી. ઓપ્શન છે એકાગ્રતા, દુઃખી રહેવું, રાત્રે ઊંઘ ન આવવી, ગુસ્સે ગુસ્સો અને ચીડચીડિયાપણું. તો તેનો જવાબ છે એકાગ્રતા. ત્યારબાદ પ્રશ્ન બે છે, જ્યારે શિક્ષક તણાવ અનુભવે ત્યારે નીચેના પૈકી કઈ પરિસ્થિતિનો અનુભવ થતો નથી? ઓપ્શન છે માથું દુખે, થાક લાગે, રોગ પ્રતિકારકતા ઘટે અને ઓપ્શન ડી છે સુખાકારીમાં વધારો. જવાબ છે સુખાકારીમાં વધારો. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પૈકી કઈ બાબત વ્યક્તિગત સુખાકારીના ઘટકને લાગુ પડે છે? ઓપ્શન છે શારીરિક સ્વાસ્થ્ય, ભાવાત્મક સુખાકારી, બૌદ્ધિક સ્વાસ્થ્ય અને ઉપરોક્ત તમામ. તેનો જવાબ છે ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર ચાર છે, નીચેના પૈકી કયું લક્ષણ માનસિક રીતે સ્વસ્થ હોવાનું નથી? ચાર ઓપ્શન છે, સામાન્ય સામાન્ય રીતે જીવનથી સંતુષ્ટ હોય છે, લાગણીઓ અને વિચારોની અભિવ્યક્તિ સ્પષ્ટ હોય છે, તણાવગ્રસ્ત પરિસ્થિતિનો સામનો કરી શકતા નથી અને ઓપ્શન ડી છે તેઓ સખત મહેનત કરતા હોય છે. આ પ્રશ્નનો જવાબ છે જો ઓપ્શન છે તણાવગ્રસ્ત પરિસ્થિતિનો સામનો કરી શકતા નથી. ત્યારબાદ આગળ જોઈએ તો ક્વેશ્ચન નંબર ફાઇવ છે, એનઈપી બે હજાર વીસ અંતર્ગત શિક્ષકની કઈ બાબત પર ભાર મૂકવામાં આવેલો નથી? અહીં ચાર ઓપ્શન છે જે આ પ્રમાણે છે, શિક્ષકોના વ્યવસાયિક વિકાસ પર, ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા પર, ઓપ્શન સી છે સર્વાંગીણ વિકાસ પર અને ડી છે ઉપરોક્ત તમામ. તો એનઈપી બે હજાર વીસ અંતર્ગત અહીં આપેલ ઓપ્શનમાંથી ગુણવત્તાયુક્ત શિક્ષણ પર ભાર મૂકવામાં આવેલ નથી. એનઈપી બે હજાર વીસ મુખ્યત્વે વ્યવસાયિક વિકાસ પર અથવા તો વ્યવસાયિક શિક્ષણની વધુ જોગવાઈ કરે છે. તો આ રીતે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર છ છે, જ્યારે શિક્ષક માનસિક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપે છે ત્યારે ઓપ્શન છે પોતાના કાર્યથી પ્રસન્નતા અનુભવે, હકારાત્મક દ્રષ્ટિકોણ વિકસે, ઓપ્શન સી છે તેનું કાર્ય તેને સંતોષ અને સફળતા તરફ દોરી જાય અને ઓપ્શન ડી છે આપેલ તમામ. તો અહીં આપેલ તમામ એ સાચો જવાબ છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર સાત છે, નીચેનામાંથી કઈ બાબત તંદુરસ્ત માનસિક સ્વાસ્થ્યને લાગુ પડતી નથી? તેનો જવાબ છે વ્યક્તિનું અન્ય સાથે અનુકૂલન સાધવાની અક્ષમતા. પ્રશ્ન નંબર આઠ છે, સુખાકા સુખાકારી માટે તમે શું કરશો? ઓપ્શન છે પડકારોનો સામનો કરવા સક્ષમ થવું, સંઘર્ષને ટાળવા, અન્યોની લાગણીને અવગણના કરવી અને વાદ વિવાદ કરવા. તો તેનો જવાબ છે પડકારોનો સામનો કરવા માટે સક્ષમ થવું. આગળ જોઈએ તો પ્રશ્ન નંબર નવ છે, નીચેના પૈકી કઈ પરિસ્થિતિ શિક્ષકના માનસિક સ્વાસ્થ્યને અસર કરે છે? અહીં ચાર ઓપ્શન છે જે આ પ્રમાણે છે, જેમાં પ્રથમ છે શાળામાં આવતી વધારે પડતી જવાબદારીઓ, સંસાધનોનો અભાવ અને સંઘર્ષ, વિદ્યાર્થીઓના પડકારરૂપ વર્તણૂક અને ઉપરોક્ત તમામ. તેનો જવાબ છે ઉપરોક્ત તમામ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અસરકારક વર્ગ શિક્ષણ માટે શિક્ષક તરીકે શું મહત્વનું નથી? ઓપ્શન છે વિદ્યાર્થીઓ સાથે આત્મીયતા, નોકરીનો સંતોષ, હકારાત્મક દ્રષ્ટિકોણ અને ઓપ્શન ડી છે શારીરિક અક્ષમતા. તો અહીં અસરકારક વર્ગ શિક્ષણ માટે શિક્ષક તરીકે આપણા માટે ઓપ્શન ડી શારીરિક અક્ષમતા એ મહત્વનું નથી. મિત્રો, આ રીતે મોડ્યુલ ત્રણના દસે દસ પ્રશ્નોના જવાબ આપ્યા બાદ તમે જેમ આગળના બે મોડ્યુલમાં ટેસ્ટ આપી દીધા પછી જે રીતે સ્ક્રીન પર દેખાતું હતું એ રીતે અહીં પણ દસ પ્રશ્નોના જવાબ આપ્યા બાદ સ્ક્રીન પર અહીં વિડીયોમાં દર્શાવેલ છે એ રીતે જોવા મળશે અને ત્યારબાદ ન્યૂ ચેપ્ટર પર ક્લિક કરતાં મોડ્યુલ નંબર ચાર ખુલશે. Thank you.